જય જવાન જય કિસાન મિત્રો. બીટી બત્રી માંડવીનો સોદો કર્યો છે. આમંદભાઈ જોખો આવ્યા છે કે મામનભાઈ
હમ દેવી ને. હમ દેવી ને.
કાલ ઈદ હતી તે સારું સારું ખાઈને આવ્યા. જોઈ લ્યો, એ સિલાઈ કરે એની ઝડપ જો.
એની ઝડપ જોવો તમે. જો પગમાં કર ચડી તો હમણાં અમનભાઈ ઉભા રહી ગયા. પગ બંધ ચડે.
ખટારા ગયા ને બોલેરા આવ્યા.
હા, વેપારી ચૂલા સુધી આવી. બાબુભાઈ ચેરિયા ભરે વાહ.
ચારસો મણનો આસપાસનો ઢગલો છે. ભાવ બહુ ઘટી ગયા છે અત્યારે. વેપારીનો ભરોસો ના કરાય. જો આમ કાંટો અહીંયા બાજુમાં જ રાખ્યો,
આ કરી ગયો.
આપણો કાંટો એ રાખવાનો, વેપારીનો એ રાખવાનો.
વેપારી ડબ્બો કરી ગયો.
જો આ વેપારીના બારદાન સાઠ સાઠ કિલોમાં એવા બારદાન છે પણ ભરે નહીં.
ભરવા દેતા નથી ને ગવણો ભરલો.
પાંત્રીસ ત્રણસો વજન.
હા, ભરવા દેતા નથી ને ભરલો હમણાં.
આ સૂત્રી, આ ખેડૂત છે ભાઈ.
ભાઈ ખેડૂત છે.
આ માંડવી તમારી છે ને? ઓરા આવતા રહ્યો તો જરાક ખેડૂત. હમ
માંડવી તમારી છે ને?
તમારી છે ને માંડવી?
શું ભાવ દીધી
ભાઈ હું ભાવી દીધી
મને થોડી ખાવા, તમને ખાવ.
એ મને ખબર છે ભાઈ, એને નથી. અને હુજણા ત્યાંમાં મજૂર ઉઠી જાય. જો તો ખરા, લાલપુરથી આવી ગયા, કેટલું કામ કરે. આપણે ખેડૂત હજી આઠ આઠ નવ નવ વાગ્યા સુધી વાડીમાં નથી જતા.
ખેડૂતનો માલ પડ્યો પણ નિકાસ ન મળે. શીખવાડી ગયેલી મારી.
આ સિકોરીનો પાલ પીડ્યો છે.
લેવા તૈયાર નથી કોઈ.
હા, આમાં શું કરે?
મોદીને કયો.
માલ ઉત્પન્ન કરી લઈ પણ ભાવ ના દે સરકાર. તેલમાં પચાસ રૂપિયા વધે તો ઓહાપો કરે ને આમાં ત્રણસો ત્રણસો નીકળી જાય તો એને ઓહાણ નથી કઈને. એમ કહેતા હોય માંડવી આફળી પડે તો વધુ થાય હો, આફળી લહરે તો. જોજો આ ભાઈનું સિલાઈ કામ તમે જોજો, જો એની ઝડપ જો, જોઈ લે.
ફોન કરશે.
વાહ ભાઈ, આમ આમંદ હો ભાઈ. આ ભાઈ હોપારી કટિંગ કરતો ને તો આવું જ કરતો. આનું નામ જ છે આમદાનું કટિંગ, ફેવરિટ હતું આમદાનું કટિંગ.
જોયું ને,
વાહ આમદો વાહ.
જોયું ને.
આ ટોપીવાળા ભાઈ એક મોઢું હટાડી જાય છે, દેખાતા નથી મોઢું.